અત્યારની હાલમાં તપાસ ચાલુ છે. અત્યારનું કોઈ હજી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, કારણ કે બનાવ મોડી રાતનો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે. બેનનો પીએમ કરી અને તેમજ આગળની હાલની કાર્યવાહી ચાલુ છે. ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ. આરોપી છૂટક મજૂરી કરતો, કડીએ કામ કરતો વગેરે કામ કરતો. ગઈકાલે રાત્રે 13 તારીખના રાત્રે 12 વાગ્યા પછી બનાવ બનેલો છે અને છરીથી હુમલો થયા બાદ મરણ જનાર બેન મરી ગયેલ છે અને આરોપીને તેમજ જે આજુબાજુના નિવેદનો મેળવીને તપાસ કરી, એના પછી ચોક્કસ મરણ જનારનું જે કેમ મરણ ગયો કે કેમ માર્યા તે બાબતે ચોક્કસ કારણ તપાસમાં આવશે. એ વાતચીત એમને મૌખિક વાતચીત થતી એમને, પણ એવું કોઈ એ બાબતે હજી કોઈ સ્પષ્ટ કારણ નથી મળ્યું કે કેમ આ બનાવ બન્યો. ના, હજી સુધી કોઈ એવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન કોઈ એવું ચોક્કસ કારણ જાણવા મળેલ નથી. હાલમાં તપાસ ચાલુ જ છે. ત્યાં ઘટના સ્થળેથી 108, પહેલાં 108ને બોલાવી, ત્યાં આજુબાજુના જે રહેવાસી છે એમને, પછી પોલીસને ડાયલ 100 કરેલું, પીસીઆર ગયેલી, તેમજ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવી. જે તે વખત બનાવના સમયે રાત્રે આ બનાવ બનેલો, પછી આજરોજ સવારે એફએસએલ અધિકારી રૂબરૂ બોલાવી ત્યાં બનાવવાળી જગ્યાનું પંચનામું કરેલું અને જરૂરી તપાસના કામે કપડાં તેમજ જરૂરી લોહીના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે. આરોપીનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંઝા છે ને મૂળ રહેવાસી એ કોડીનાર તાલુકાના ગામનો છે અને અહીંયા છૂટક મજૂરી કરતો હતો.